આ માંજલપુર વિસ્તારમાં જે વોર્ડ નંબર 17 છે, વોર્ડ નંબર 17ની અંદર વોર્ડ ચોર ગદ્દી છોડ અંતર્ગત જે રાહુલ ગાંધીએ કોન્ફરન્સ કરી હતી કે વોટ ચોરી થાય છે, તેના અંતર્ગત આજ રોજ વોર્ડ નંબર 17ની અંદર આજે સહી ઝુંબેશ કરવામાં આવે છે. કારણ કે અત્યાર સુધી શું હતું કે દરેક જગ્યાએ અમે પોતે આ વસ્તુનું કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું કે બૂથ નંબર 169ની અંદર 70 નામ એવા છે કે જેની અંદર લોકો ડેડ થઈ ગયા છે, ઘર છોડીને ચાલ્યા ગયા છે, એમનું નામ દસ્તાવેજની અંદર પણ એ ઘરમાં નથી. ઘણા લોકો એવા છે કે ફોરેનમાં સિટીઝનશીપ એમને થઈ ગઈ છે, તેમ છતાં અહીંયા નામ રદ નથી થયા. ઘણા એવા મતદારો છે કે જેમનું ડુપ્લિકેશન છે, એક જ વ્યક્તિના બે બે ચૂંટણી કાર્ડ છે. એટલે આ બધી જે પ્રશ્ન છે, આ ખરેખર જવાબદારી સરકારની બને છે. એમને કોઈ એમના માણસો મૂકવા જોઈએ આના માટે અને આનું નિરીક્ષણ કરવું જોઈએ કે કયા મતદાર સાચા છે, કયા ખોટા છે. તેથી કરીને આજ રોજ જે આ થઈ રહ્યું છે વોટ ચોરીનો જે મુદ્દો છે, એના સામે અમે લોકો આજે બજાણિયા આવાસ છે, વોર્ડ નંબર 17ના જે દરેક વિસ્તાર છે એની અંદર અમે આ રીતે સહી ઝુંબેશના કાર્યક્રમ માટે ઘેર ઘેર જઈ રહ્યા છે.
શું આપનો પરિચય?
મારું પાર્થ પટેલ, વોર્ડ નંબર 17, કોંગ્રેસ પ્રમુખ.